હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ આપણા શ્રીહરિ ફાર્મ ઉપર. તો અત્યારે હું જરાક મોડેકથી આવી છું શ્રીહરિ ફાર્મ ઉપર, કારણ કે ડ્રેગન ફ્રૂટમાં છાણિયું ખાતર નાખવાનું કામ ચાલુ છે. તો આપણે નાસ્તો અને ચાય લઈને એને આવ્યા હતા. તો જો આપણે નાસ્તો અને ચાયને આપી દીધું છે બધાને. સારું, હવે અહીંયા મમ્મી પપ્પાનો નાસ્તો છે, ચાય ને એ બધું આપણે કામ કરતા હતા એ લોકોને આપી દીધું છે. અને હવે આપણે જોશું કે કેવી રીતે પપ્પા અને મમ્મી ખાતર નાખે છે ટ્રેક્ટરથી. અને સૌથી પહેલાં તો આપણે ખાતર ભરવાનું હોય ટોલીમાં, પછી ખાતર પડે. તો આપણે જોશું કે કેવી રીતે ખાતર ભરાય છે અને કેવી રીતે નખાય છે, એ બધું જોવાનું છે. સામેની પેલી બાજુ જુઓ, ખાતરનો મોટો ઢગલો પડ્યો છે. એ બધું ખાતર આપણે ડ્રેગન ફ્રૂટમાં નાખવાનું છે. તો અત્યારે ટ્રેક્ટર ગયું છે ડ્રેગન ફ્રૂટમાં ખાતર નાખવા માટે. અને આ બાજુ છે આપણું નેપિયર ઘાસ, બહુ મોટું થઈ ગયું છે, ઊંચું, મસ્ત મજાનું. તો આપણું કામ ચાલુ છે આજે ફાર્મ ઉપર, આ ડ્રેગન ફ્રૂટમાં છાણિયું ખાતર નાખવાનું. ચાલો તો જોઈએ આપણે કેવી રીતે ટોલીને બધું ભરે છે છાણિયા ખાતરની અને કેવી રીતે આ ડ્રેગન ફ્રૂટમાં નખાય છે ટ્રેક્ટરથી. દિવ્ય પણ સાથે આવ્યો છે, પણ દિવ્ય અત્યારે ગયો છે ટ્રેક્ટર ઉપર બેસીને ખાતર નાખવા માટે. ન્યાકને જુઓ, ટ્રેક્ટર આવી ગયું છે આપણું. ખાતર ડ્રેગન ફ્રૂટમાં નાખી અને ફરી ટોલી ભરાય છે. આયરું આ આપણું આટલું બધું ખાતર છે. હવે અહીં ખાતર નાખીને મમ્મી, પપ્પા અને શૈલેષ આવી ગયા છે અને નાસ્તો કરે છે ત્રણેય જણા ભેગા મળીને, અને દિવ્યા રમે છે. ખાતરનું ટ્રેક્ટર ભરી અને આવે છે, તો જોઈએ કેવી રીતે ખાતરનું ટ્રેક્ટર ભરીને આવે છે. સાથે દિવ્યા પણ બેઠો. જો સામેથી આવે છે ટ્રેક્ટર, મસ્ત મજાનું. દિવ્યા પણ સાઈડમાં બેઠો છે, મસ્ત મજાનો. પપ્પા હલાવે છે ને દિવ્યા બેઠો છે સાઈડમાં.
જો દિવ્યા આયરો બેઠો હોય ને ટ્રેક્ટરની ટોલી ભરેલી છે છાણિયા ખાતરથી ફૂલ, સરસ મજાની. જોઈએ આપણે કે કેવી રીતે ટોલીથી ખાતર નાખે છે. હાઇડ્રોલિંગ કરીને નવી રીતનું આપણે બનાવ્યું છે મિની ટ્રેક્ટરમાં. મસ્ત મજાનું જાય છે ટ્રેક્ટર. મસ્ત મજાની ટોલી હાલી ગઈ છે અંદર. હવે જોઈએ કેવી રીતે ખાતર નાખે છે. રહેણાંકને શૈલેષ અને મમ્મી બંને જણ ખાતર નાખતા આવશે બંને સાઈડ. હવે જો સાઈડમાં ઢાંકણું રાખેલું છે, ઢાંકણું ખોલી નાખવાનું અને ખાતર પડતું આવે. જો ખાતર પડતું આવે છે સાઈડમાંથી. આમ બેઠે બેઠે નાખતું આવવાનું. સરસ મજાનું આવી રીતે આપણું ખાતર પડે છે. મસ્ત મજાનું ટોલીમાં બનાવેલું છે. જુઓ કેવી રીતે પડે છે ખાતર. આવી રીતે આપણે પૂરા 5-4 એકડમાં ખાતર નાખવાનું છે. હાઇડ્રોલિંગ થાય છે મસ્ત મજાની. તો હાઇડ્રોલિંગ કરેલી છે ટોલી અને ખાતર પડતું આવે છે.
કાંઈ ઝંઝટ નહીં આગળ પાછળ કરવાની. આવી રીતે આપણું ટ્રેક્ટર હાલું જાય છે આગળ, મસ્ત મજાનું ટોલી હાઇડ્રોલિક કરીને. ને આ બાજુ જોવો, ખાતર એવી રીતે મમ્મીને એ આગળ કરતા આવે ને ઓટોમેટિક પડતું આવે છે નીચે, મસ્ત મજાનું. જો, પેલી સામેની બાજુ ખાતરની ટોલી બસ પૂરી થઈ ગઈ છે. હે ટ્રેક્ટર વળાંક લેવાનું કામ કરે છે. તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં બતાવજો. લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ લોકો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને અમારા વિડીયોને શેર કરે સરસ મજાનું.